જય માતાજી ખેડૂત ભાઈઓ, તો ફરીથી એક માહિતીના વિડીયોમાં સ્વાગત છે તમારું બધાનું Gujju kheedut પુત્ર ચેનલમાં. હું Gujju kheedut અને રાજુભાઈ દયાતર ફરીથી એક માહિતીના વિડીયોમાં આવી ગયા છે. ખાસ કોમેન્ટ હતી બધાની કે ભાઈ ઉનાળું તલની માહિતી આપો, ઉનાળું તલની માહિતી આપો, પાણી એટલા દિવસે થઈ રહ્યા તો શું કરવું જોઈએ, કેવી જમીન તૈયાર કરવી જોઈએ, એના વિશે ખાસ આ વિડીયો છે. તો અંત સુધી જોજો અને તમારો કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, જેથી અમે વિડીયોના માધ્યમથી તમારો સંપૂર્ણ જવાબ આપશું. તો રાજુભાઈ, ઉનાળા ઉનાળુ તલ વાવવા હોય એના માટે શું શું કરવું જોઈએ અને જમીનની શું શું તૈયારી કરવી જોઈએ?
જો નિલેશભાઈ, ઉનાળું તલ વાવવા માટે જમીન નિતારવાળી હોવી જોઈએ, જેમ કે પાણી ઓછું ભરાતું હોય એવી એક જમીન ખેડૂતને પસંદ કરવી જોઈએ અને ખેડ કરવી જોઈએ. બહુ ઊંડી તો નહીં, પણ મારા અનુભવ પ્રમાણે અને મારા હિસાબ પ્રમાણે અઢીથી ત્રણ ઇંચ ઊંડી ખેડ તો કરવી જ પડે. ઘણા ખેડૂત એમ કરે છે કે ઉપર સાત દિન ખાલી લીટા કરી નાખે, એમાં તો તલના મૂળનું ખેડૂત મિત્રો પૂરેપૂરો વિકાસ ન થાય. એટલે મારી એવી ભલામણ છે તમને કે ઊંડી ખેડ થોડીક કરવી જરૂરી છે.
ઘણા ખેડૂતભાઈને મનમાં એમ થાય થતું હોય છે કે જમીનનું પાયાનું ખાતર કયું વાવવું જોઈએ રાજુભાઈ, અને ક્યાં કયું ખાતર કઈ કંપનીનું વાવવું જોઈએ જેથી ખેડૂતભાઈને સારું પણ સસ્તું મળે અને સારું પણ મળે.
જો ખેડૂત મિત્રો, તલ એક તેલી બિયા પાક તરીકે આવે છે, એટલે જો જે કોઈ તેલીબિયા પાકમાં આવતા હોય, મગફળી, તલ, આ એને સલ્ફરની જરૂર પડે. ખેડૂત મિત્રો ખાસ ધ્યાન દેજો, તેલીબિયા કોઈ પણ પાક હોય એને સલ્ફરની જરૂર પડે.
જેમ કે અત્યારે મારે કાળું જીરું ઘરના ખેતરમાં જજાવ, હું આવીને તમે ભાઈ વિડીયો ઉતારવા આવ્યા છીએ, જેમ કે સલ્ફર નાખીને જ આવ્યો છું ભાઈ.
બરાબર છે
આપણે વિડીયોના માધ્યમમાં કહીએ છીએ કે સલ્ફર જરૂર છે અને જોઈએ મારા હાથે એવા છે ને ધોઈએ નથી, મેં નાખીને જ આવ્યો છે રાજુભાઈ.
ખેડૂત મિત્રો, સલ્ફરની જરૂર પડે, બરાબર. તો એમાં આપણે હું તમને વધારે તો બે ખાતરની માહિતી આપે, જેમ કે ડીએપી હર ખેડૂત વર્તે છે અને હર ખેડૂતને અનુભવ છે ડીએપીનો. તો કે એમાં શું આવે? એમાં અઢાર ટકા નાઇટ્રોજન ને સેતાલીસ ટકા ખેડૂત મિત્રો ફોસ્ફરસ આવે. જો એ આપણે વાવવું હોય તો એમાં સલ્ફર અને પોટાશ બે ઘટે. તો ડીએપી સાથે આપણે જે હોલ ગુઠાનો વીઘો હોય એની અંદર તમારે ચાર કિલો પોટાશ નાખવું પડે ખેડૂત મિત્રો, અને નેવું ટકાવાળું સલ્ફર લ્યો તો એ ત્રણ કિલો સલ્ફર નાખવું પડે ખેડૂત મિત્રો. અને હું તો અહીંથી એ ભલામણ કરે કે જે ઝીંક અને સલ્ફર સાથ આવે તે વીઘે બે કિલો નાખી દો તલમાં તો બહુ સારામાં સારું રિઝલ્ટ આવશે ખેડૂત મિત્રો. બીજું તમને વાત કહું, જેમ કે એનપીકે, એનપીકેમાં બાર ટકા નાઇટ્રોજન આવે, બત્રીસ ટકા ફોસ્ફરસ આવે અને સોળ ટકા પોટાશ આવે ખેડૂત મિત્રો. તો એ એમાં શું કરવું? તો કે દસથી બાર કિલો આપણે આ બાર બત્રી હોલ વીઘે લેવું જોઈએ. એના ભેગું એના ભેગું ત્રણ કિલો સલ્ફર લેવું જોઈએ. આ થઈ પાયાની વાત.
ને રાજુભાઈ, ચોમાસા પાકમાં જેમ કે મગફળી પર વરસાદ ઝાઝા સમય સુધી લંબાણો હતો, તો તલમાં વાવેતર કરવામાં ખેડૂતભાઈને બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે ટૂંકા ગાળાનું ખાસ તલ વાવવું જોઈએ, તલ વાવવા જોઈએ. તો એના માટે ટૂંકા ગાળા માટે કેટલા દિવસના તલ તલ વાવવા જોઈએ એના માટે થોડીક માહિતી, કારણ કે આ વખતે સમયગાળો ઓછો છે, વરસાદ લંબાણો, શિયાળુ પાક પાછળ ખેંચાણો, એટલે ઉનાળા ઉનાળુ વાવેતરમાં ખેડૂતભાઈને બહુ મુશ્કેલ છે.
જો ખેડૂત મિત્રો, તલનો વાવવાનો સમય બહુ મહત્વનો હોય, કારણ કે જો મોડું થાય તો વરસાદ થાય એ આપણા તલ બગડે, જો વહેલું થાય તો શિયાળાના હિસાબે તલનો ગ્રોથ ન થાય. એટલે સમય બહુ મહત્વનો છે. તો સમય ગયો તો કૃષિ નિષ્ણાતો અને કૃષિ યુનિવર્સિટીના ભલામણ મુજબ કે દસ ફેબ્રુઆરી પછી ગમે તે વાવેતર કરી શકાય. દસ ફેબ્રુઆરીથી માંડી અને પચીસ ફેબ્રુઆરી સુધી વાવેતર કરી શકાય.
પંદર દિવસના ગાળામાં.
પણ મારા હિસાબે દિવસ કરતાં તાપમાન મહત્વનું છે નિલેશભાઈ તલમાં.
બરાબર,
ખેડૂત મિત્રો, આ વાત યાદ રાખજો, દિવસ કરતાં તાપમાન મહત્વનું છે. કેમ કે રાતનું તાપમાન ખેડૂત મિત્રો પંદર હોલથી નીચે ન જવું જોઈએ અને દિવસનું તાપમાન સિત્તાવીસ અઠ્ઠાવીસથી ઉપર હોવું જોઈએ.
વધારે
ખેડૂત મિત્રો, આ આ ખાસ મગજમાં લેજો, તો જ તલ આપણા ઉગે ને તો જ તલનો વિકાસ થાય. પછી એવું કુદરતી હોય ને ગરમીનું હવામાન હોય તો આપણે વાવી શકીએ. અને ઓણ એક બીજું છે કે શિયાળું આપણે જે મોલ વાવ્યો ખેડૂત મિત્રો, એને ઘણું મોડું થઈ ગયું વાવવામાં, વરસાદ જે પાછતરા થયા એટલે ખેડૂત મિત્રોને તલમાં તો મોડું થાય જ. પછી જે તુવેર, કપા એ બધું નીકળી એને ખેતર વહેલા તૈયાર થઈ જાય, પણ બીજાને તો મોડું થાય. એટલે સમય અને તાપમાનનું ખાસ ધ્યાન રાખજો ખેડૂત મિત્રો. એટલે ખેડૂત મિત્રો, જેમ મેં આગળ કીધું એમ તાપમાન અને તારીખ જોઈને વાવેતર કરવું જોઈએ. અને બીજું ખેડૂત મિત્રો, બિયારણની પસંદગી કેવી કરવી જોઈએ? તો બિયારણની પસંદગી પણ બહુ મહત્વની છે. ઘણા કાળા તલની પસંદગી કરતા હોય, ઘણા સફેદ તલની પસંદગી કરતા હોય, પણ મારું એવું માનવું છે કે કાળા તલ આપણે અહીંયા બહુ સક્સેસ નથી જતા, તો એ ઘણા ખેડૂત મિત્રો વાવે, એ તમારા અનુભવ ઉપર તમે વાવી શકો. બાકી જુનાગઢ યુનિવર્સિટીની જે ભલામણ છે એ જ હું તમને કહી, જે ગુજરાત તલ બે બહુ જૂની જાત છે, એ ઘણા ખેડૂત મિત્રો વાવતા હોય, પણ હવે જે અટાણની જે જાત છે એની વિશે તમને માહિતી આપી દઉં. ગુજરાત તલ ત્રણ બહુ સારું ઉત્પાદન આપે છે, હુકારા સામું પણ સક્ષમ છે. બીજી એક જાત છે ગુજરાત તલ પાંચ, એ પણ સારી જાત છે. અને ત્રીજી જાત છે આમ નવું જ સંશોધન ગુજરાત તલ છ. એટલે ખેડૂત મિત્રો, આ ત્રણમાંથી કોઈ એક જાત પસંદ કરવી. આ ત્રણેયના પાકવાના સમયમાં થોડો બહુ ફેરફાર નથી. નેવુંથી પંચાણું દિવસમાં પાકતી જાત છે અને આને એંસી પંચોતેર એંસી દિવસની આસપાસ આને પાણી આપવું પડે ખેડૂત મિત્રો. અને કોઈ પણ બિયારણ વાવો ખેડૂત મિત્રો, એને પટ આપવાનું ભૂલતા નહીં. મેટાલિક છે, મેન્કોજેબ છે, પછી કાર્બન કાર્બન જેબ મેન્કોજેબ છે, જે આપણે સાપના નામથી ઓળખી છે. ઘણી બધી કંપની બનાવે, કોઈ પણ લેજો જો. અને ખાતર દવા સારી કંપનીનું જ લેવું ખેડૂત મિત્રો, એટલું ખાસ તમને કહું છું. આજના વિડીયોમાં એટલું જ. તલનો અમે બીજો વિડીયો બનાવશું, નકર વિડીયો થોડોક વધારે થઈ જાય ખેડૂત મિત્રો. તલની વધારે માહિતીનો વિડીયો અમે ટૂંક સમયમાં જ બનાવીશું. તો આજના વિડીયોમાં ખેડૂત મિત્રો એટલું જ.
તો આજની આ હતી તલની માહિતી મિત્રો. તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો અને જો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ બીજા વિડીયોમાં. અત્યારે બધાને જય માતાજી.